રાજકોટ અટલ સરોવર ફરી એક વખત વિવાદમાં આવ્યું. અટલ સરોવરના ફૂડ સ્ટોલ સંચાલકો દ્વારા મનપા કમિશનરને રજૂઆત કરવામાં આવી. અટલ સરોવરના મુખ્ય કોન્ટ્રાક્ટર દ્વારા દિવસે ને દિવસે ફૂડ કોર્ટના ભાવમાં વધારો કરતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. પ્રથમ 30,000 અને બાદમાં 35,000 અને હવે આવકના 30% માંગવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. ફૂડ સ્ટોલ સંચાલકોએ મનપા કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. અટલ સરોવર લૂંટવા માટેનો પરવાનો મહાનગરપાલિકા દ્વારા આપી દેવામાં આવ્યો હોય એમ ક્યારેક ટિકિટોમાં તો ક્યારેક ફૂડ કોર્ટમાં કોન્ટ્રાક્ટર દ્વારા ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે, પરંતુ મહાનગરપાલિકાના નેતાઓ અને અધિકારીઓ આંખો બંધ કરીને આ બધું જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
નામ શૈલેષભાઈ રાઠોડ છે. અમારી એ રજૂઆત છે કે રાજકોટમાં હાલમાં નવા નજરાણા રૂપ અટલ સરોવર જે ચાલુ થયું છે, એમાં અમે બધા વેન્ડરો, અમે બધા ફૂડ વેન્ડર છીએ. અમે ત્યાં સ્ટાર્ટ કરેલું છે અટલ સરોવરમાં, જે ક્યુબ કન્સ્ટ્રક્શનની અંદરમાં આવે છે. ત્યાર પછી અમારે શરૂઆતમાં બિંદિયા શાહ અને ગૌતમ શાહ સાથે અમારે વાત થઈ કે તમારું અહીંયા શોપ આપી અમને 25,000 રૂપિયા રેન્ટ, 5 દિવસ પછી 30,000 રૂપિયા રેન્ટ, એના 5 દિવસ પછી 35,000 રૂપિયા રેન્ટ. એટલે આ રીતનું અમારી સાથે કરવામાં આવ્યું છે. 35,000 સુધી અમે બધા એગ્રી થઈ ગયા. જે તે સમયે ત્યાં અમે બધા ભેગા મળ્યા હતા અને રજૂઆત કરી હતી કે ભાઈ હવે ભાડું ન વધારતા, અમને એક પ્રકારનું તમે એગ્રીમેન્ટ કરી આપો. તો કે હા સારું, કંઈ વાંધો નહીં, કરી આપીએ. ત્યાર પછી જે અગ્નિકાંડ બન્યો, ત્યાર પછી જ્યારે અમે દુકાન ખોલવા માટે ગયા તો સડનલી અચાનક એ લોકોએ કહી દીધું કે તમે તમારા ધંધાના 30% અમને આપો. જો અમે અમારા ધંધાનું માર્જિન જ અમારો 30થી 35% છે તો અમે કઈ રીતે એને 30% આપી શકીએ? સામાન્ય રીતે અમે કોઈપણ વસ્તુમાં એને 30 રૂપિયાની વસ્તુમાં અમે એને 30% આપીએ તો 9 રૂપિયા એને મળે અને 2 રૂપિયા અમને મળે. તો અમે શું ખાઈએ શું અને કરીએ શું અને માણસોનો પગાર કઈ રીતે આપીએ? અને કોઈપણ પ્રકારનું ત્યાં મેનેજમેન્ટ કે કોઈપણ પ્રકારનું કંઈ એવું નથી કે એક વસ્તુ ઉપર એ વ્યક્તિઓ બધા એક સ્થિર હોય કે કોઈ પણ એક ડિસિઝન. અમારે ત્યાં અત્યારે 12થી 13 વેન્ડરો કામ કરે છે, જે અત્યારે મારી સાથે છે. અત્યારે હાલમાં આરએમસી કમિશનર સાહેબને, સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન સરને અને મેયર સાહેબને અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ, જે અમને યોગ્ય ન્યાય મળે આ વસ્તુઓ માટે.
તમારી શું માંગ છે?
અમારી એ માંગ છે, જો અમે એ 30%માં એગ્રી થઈએ તો અમારે કોઈ પણ પ્રકારનો પ્રોફિટ જ નથી. અને ત્યાર પછી સેકન્ડ ઓપ્શન એ છે કે આ બધાનો માર પબ્લિક ઉપર જ છે. રાજકોટની પબ્લિક છે, આજુબાજુના ગામની પબ્લિક છે, એ બધા ત્યાં ફરવા જવાના છે. ભાવ વધારાના લીધે એ લોકો બધા પાછા આવતા રહેવાના છે. અમારી માંગ એ છે કે અમે એ લોકોએ અમને જ્યારે 30%નું પ્રપોઝલ આપ્યું ત્યારે અમે એને એવું કીધેલું કે તમે અમને 30%ની જગ્યાએ જે 35,000 રૂપિયા રેન્ટ છે એમાં અમને કન્ટિન્યુ રાખો, અધરવાઇઝ અમે ટોટલ ઓલ ઓવર બિઝનેસના 6% અને 12,000 રૂપિયા રેન્ટ આપવા તૈયાર છીએ. અધરવાઇઝ એમ પણ પોસિબલ ના થાય, અમે બિઝનેસ કરવા માટે જ આવ્યા છીએ, 10-10, 12-12 લાખ રૂપિયાનું ત્યાં રોકાણ કરી દીધેલું છે. ત્યાર પછી અમારું એટલું કહેવાનું થાય, એવી રીતે ના પોસિબલ હોય તો 2 વર્ષ સુધી અમને 35,000 રૂપિયામાં કન્ટિન્યુ રાખો. ત્યાર પછી 2 વર્ષમાં તમે બી જોઈ લો, અમે બી અમારી નુકસાની હોય એ સરભર કરી લઈએ અને ન ફાવે એમને, ન ફાવે અમને, ન ફાવે મટઘાટ ન થાય તો બસ રાજી ખુશીથી છૂટા થઈ જાય. ત્યાં પીવાના પાણીની વ્યવસ્થામાં એવું છે કે વોશરૂમ છે જાહેર, એની અંદર પાણીની વ્યવસ્થા છે. બારે કોઈને કસ્ટમર, કોઈ પણ ગ્રાહક આવે એને ખબર નથી કે અહીંયા પીવાનું પાણી મળતું હોય.